સુરતમાં એકસો અઢાર રત્ન કલાકારો મારી નાખવાનો પ્રયાસ થતા જે ચકચાર મચી ગઈ છે. અંગે સુરતમાં કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા રિપોર્ટ બનાવવામાં સમગ્ર મામલો રાજ્યમાં સરકાર રિપોર્ટ કરવામાં આવ્યો છે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં બનેલી આ ઘટના ઘેરા પ્રખ્યાતમાં પડ્યા છે કે તે સિવાય રાજ્ય સરકાર હેલ્થ મિનિસ્ટર દ્વારા રિપોર્ટ માંગવામાં આવે છે કે આ સમગ્ર ઘટના અંગે તાત્કાલિક ધોરણે રિપોર્ટ માંગવામાં આવ્યો છે કે સીએમસીના કમિશનર અને કલેક્ટર દ્વારા સમગ્ર ઘટના રાજ્યમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. ઝેરી પાવડરમાં કયા કારણોસર પીવાના પાણી ટાંકી નાખવામાં આવી હતી તેની તપાસ કરવામાં આવી છે. બીજી તરફમાં સમગ્ર રિપોર્ટ રાજ્યમાં સરકારે આપવામાં આવી કે આયો આગામી દિવસમાં સઘન તપાસ માટે કાર્યવાહી થઈ શકે શક્ય સેવાની રહી છે કે જે આપના બનાવમાં બે દિવસમાં આઈસીયુમાં સારવારમાં હેઠળ સામાજિકમાં ફિલ્ટર બનાવવામાં સલ્ફર નાખી તેમજ હોવાની બહાર આવ્યું છે કે જે પોલીસ આરોગ્ય વિભાગમાં તપાસ ઘટના સ્થળેથી સીએમસી કમિશનર આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. જે સુરતના મેયર અને હોસ્પિટલ પહોંચે જેમાંથી પ્રફુલ્લ પહોંચમાં હોસ્પિટલ પહોંચી કે એકસો વીસ જેટલા રત્ન કલાકારોને એકસો અઢાર રત્નકાર પાણી પીધા બાદ ઝેરી અસર થઈ છે. પીવાના પાણી ફિલ્ટર પ્લાન્ટમાં સલ્ફર નામની દવા નાખી ઝેરી દવાના કોણે નાખી દેવાઈ છે, જેમાંથી એકસો અઢાર રત્નકારોને અસર થઈ હતી, જેમાંથી એકસો ચાર દર્દીઓ લાવવામાં આવે છે. બે એકસો બે દર્દીઓ જનરલ વોર્ડ ઉપર છે અને એકસો બે આઉટડોરમાં ચૌદ દર્દીઓમાં ડાયમંડ હોસ્પિટલ સારવારમાં હેઠળ છે, જે ટીમમાંથી જોડાય સિવાયમાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરાઈ રહ્યા છે.